નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણી કલમ નંબર એકસો છોતેર અને એકસો સિત્તોતેરની જોગવાઈઓ જોઈશું. સૌથી પહેલાં આપણે એકસો ને છોતેરની જોગવાઈઓ જોઈએ. કલમ નંબર એકસો છોતેર, રાજ્યપાલનું ખાસ સંબોધન. રાજ્યપાલ વિધાનસભાની દરેક સામાન્ય ચૂંટણી પછી દરેક સામાન્ય ચૂંટણી પછી પ્રથમ સત્રને, સામાન્ય ચૂંટણી થાય એના પછીનું જે પહેલું સત્ર છે તે, તેમજ દરેક વર્ષના પ્રથમ સત્રના આરંભે વિધાનસભાને અથવા વિધાન પરિષદવાળા રાજ્યોમાં એકત્રિત થયેલા બંને ગૃહોને સંબોધશે અને વિધાનમંડળને બોલાવવાના કારણો જણાવશે. એટલે કે આ અનુચ્છેદમાં રાજ્યપાલ વિધાનમંડળને ક્યારે બોલાવે છે એની જોગવાઈ છે. નંબર વન જોગવાઈ એ છે કે દરેક સામાન્ય ચૂંટણી પછીનું જે સત્ર છે તે અને દર વર્ષે પ્રથમ સત્ર છે તેને સંબોધન રાજ્યપાલ કરે છે. જો એના પછીની વિગતો, કલમ નંબર એકસો ને સિત્યોતેર, ગૃહો અંગે મંત્રીઓ અને એડવોકેટ જનરલના હક્કો. ગૃહો અંગે એટલે કે જે રાજ્યમાં વિધાન પરિષદ અને વિધાનસભા બે ગૃહો હોય તેવા ગૃહમાં અથવા તો જેમાં માત્ર વિધાનસભા છે એવા રાજ્યમાં કઈ જોગવાઈઓ છે મંત્રીઓ અને રાજ્યના એડવોકેટ જનરલની, જોઈએ વિગતો. પરીક્ષામાં એક માર્ક્સનો પ્રશ્ન આ કલમમાંથી ઘણીવાર પૂછાય છે. રાજ્યના દરેક મંત્રીને અને એડવોકેટ જનરલને રાજ્યની વિધાનસભામાં અને વિધાન પરિષદવાળા રાજ્યોમાં બંને ગૃહોમાં બોલવાનો અને બીજી રીતે તેની કાર્યવાહીમાં ભાગ લેવાનો અને જેમાં તેમનું નામ સભ્ય તરીકે મૂકવામાં આવ્યું હોય તેવી વિધાનમંડળની કોઈ સમિતિમાં બોલવાનો અને બીજી રીતે કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર રહેશે, પણ તેમને આ કલમની રૂએ મત આપવાનો અધિકાર રહેશે નહીં. આપણે બે ત્રણ બાબતો આની સાથે જોડાયેલી છે એ આપણે જોઈ લઈએ. પહેલી બાબત તો એ છે કે જે મંત્રીઓ છે એ મંત્રીઓને વિધાનસભામાં બોલવાનો હક રહેશે. સાથે સાથે જે રાજ્યના એડવોકેટ જનરલ છે એમને પણ વિધાનસભામાં બોલવાનો હક રહેશે.
પરંતુ મતાધિકારનો હક એડવોકેટ જનરલને રહેશે નહીં. જે રાજ્યોમાં બે ગૃહો છે, વિધાનસભા અને વિધાન પરિષદ, તો બંને ગૃહો છે એ બંને ગૃહોમાં મંત્રી ભાગ લઈ શકે છે, બોલી શકે છે, પણ મર્યાદા એક છે. કઈ મર્યાદા? કે જે ગૃહના સદસ્ય હોય એ ગૃહમાં જ એ મતદાનમાં ભાગ લઈ શકે, બીજામાં ન લઈ શકે. એક ઉદાહરણ સાથે સમજાવું. ધારો કે વિધાન પરિષદમાંથી કોઈકને મંત્રી બનાવવામાં આવ્યા છે, તો એ મંત્રી વિધાનસભા અને વિધાન પરિષદ બંનેમાં એ બોલી શકશે, ભાગ લઈ શકશે, પણ એમને વિધાનસભામાં મત આપવાનો અધિકાર રહેશે નહીં, કારણ કે એ વિધાન પરિષદમાંથી એ ચૂંટાયેલા છે અથવા એમાં એના સદસ્ય છે. હા, એ જ રીતે એડવોકેટ જનરલને પણ બંને ગૃહમાં બોલવાનો, ભાગ લેવાનો અધિકાર છે, પણ મતદાનનો અધિકાર નથી. રાજ્યના દરેક મંત્રીને વિધાનસભા અને વિધાન પરિષદમાં બોલવાનો અને કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે, પણ જે ગૃહના સદસ્ય નથી તે ગૃહમાં મતદાનનો અધિકાર નથી. એટલે કે મંત્રી બંને ગૃહમાં કાર્યવાહીમાં બોલી શકે, ભાગ લઈ શકે, પણ જે ગૃહના એ સભ્ય નથી એ ગૃહમાં મતદાનમાં એ ભાગ ન લઈ શકે. એડવોકેટ જનરલને વિધાનસભા અને વિધાન પરિષદના રાજ્યોમાં બંને ગૃહમાં બોલવાનો અને કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર છે, પરંતુ એમને બંને ગૃહમાંથી કોઈ પણ ગૃહમાં મતદાનનો અધિકાર નથી, કારણ કે એ બંને ગૃહમાંથી કોઈ એકના પણ સદસ્ય નથી. વધુમાં બંધારણ અંગે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે, જ્યારે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ડિટેલ અભ્યાસ માટે છે. આ ઉપરાંત તમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને ક્વિઝ મૂકવામાં આવે છે. તેમાંથી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની વિગતો અહીંયા અમે મૂકી છે. આ ઉપરાંત તમારું બીજું ગ્રુપ છે ટેલિગ્રામ ચેનલ અંગેનો, તે છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું જે મેટર છે એ ઇન્સ્ટાગ્રામ પર, શેર કરીએ છીએ, એટલે અમને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.